Patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના Brahmanvada ગામે છેલ્લા 700 વર્ષથી Holiના દિવસે એક વિશેષ પરંપરા ઉજવવામાં આવે છે, જેમાં ગામમાં ચૌધરી સમાજમાં જેને પણ પહેલું સંતાન થાય તેની જેમનો પ્રસંગ ઉજવવામાં આવે છે અને આ પ્રસંગમાં ગામની મહિલાઓ જોડાય છે. જેમાં જેમના ઘરે પ્રથમ પુત્રનો જન્મ થયો હોય તેની માતા હોળીની જેમ નિમિત્તે આ દિવસે ઉપવાસ રાખે છે. બાદમાં પોતાના દીકરાને નવા કપડામાં તૈયાર કરવામાં આવે છે. બાદમાં સમૂહમાં ગામ વચ્ચે બધા બાળકો તેના પરિવાર સાથે ગામમાં ચોકમાં ભેગા થાય છે. ત્યારબાદ ગોગા બાપજીના મંદિરે જાય છે, જ્યાં સુખડીનો પ્રસાદ ધરાવાય છે અને પૂજા અર્ચના થાય છે. પૂજારીઓ દ્વારા દોડમાં ભાગ લેનાર માતાઓના હાથ કાપડથી બાંધવામાં આવે છે. પૂજારી દોડ માટેની આદેશ કરતા જ મહિલાઓ ધોમ ધકતા તડકામાં ઉઘાડા પગે માર્ગ પર દોટ મૂકે છે. આ દોડ પાછળની એક લોકવાયકા મુજબ આમ કરવાથી પોતાના બાળકની સલામતી તેમજ સારું સ્વાસ્થ્ય સારું રહે છે. તેના માટે મહિલાઓ આ પરંપરાને પેઢી દર પેઢીથી ઉજવતી આવી રહી છે.
અમે લોકો અમેરિકાથી આવ્યા છે, સ્પેશિયલી આ પ્રથા પૂરી કરવા માટે આવ્યા છીએ. આ પ્રથામાં એક માતા એક છોકરા માટે દોડ લગાવે છે અને એમાં હાથમાં ત્રિશૂળ, શ્રીફળ, નાળિયેર બધું લઈને હાથમાં દાંત બાંધેલા હોય છે હાથ, અને ખુલ્લા પગે દોડવાનું હોય છે માતાજીના મંદિર સુધી. એટલે 2 કિલોમીટર દોડવાનું હોય છે. એટલે બસ માતાજીએ શક્તિ આપી અને મારો બીજો નંબર આવ્યો છે. અને માતાજી મને મારા છોકરાને હંમેશા નિરોગી સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના.
મારા દીકરા વેદાંતનો જેમ નિમિત્તે અમારા ગામમાં 700 વર્ષ જૂની પરંપરા છે કે હાથમાં શ્રીફળ, ત્રિશૂળ અને બાળકની લટ લઈ અને ગોગા મહારાજના મંદિરથી વારાયણ માતાના મંદિર સુધી ખુલ્લા પગ અને ખુલ્લા કેશ રાખીને રેસ લગાવવામાં આવે છે. એમાં એવું માનવામાં આવે છે કે જે બાળકની માતા પ્રથમ નંબર લાવે તેનો પુત્ર યશસ્વી તથા તંદુરસ્ત હોય છે.
હું અમેરિકા ઓસ્ટિન ટેક્સસથી આ માતાજીની પ્રથા જોવા આવી છું, જે 700 વર્ષ જૂની અમારી પ્રથા છે, જેમાં માતાજી પહેલા ખોળે જે બાળક હોય એના માટે એની માતાઓ મમતાથી દોડે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે એમનું બાળક સ્વસ્થ, બુદ્ધિશાળી અને શક્તિમાન રહે અને અમારા માતાજી એની પર હંમેશા કૃપા બનાવી રાખે છે. મેં આ પ્રથા માટે ખૂબ સાંભળ્યું હતું. આજે અમે 20 જણ પરિવારના લોકો આ પ્રથા જોવા આવ્યા છીએ.